હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા એક નવા ટોપિક ઉપર, નવા વિડીયોમાં. જોઈ લ્યો તમે, આપણી પાસે ડોમ્સનું આજે કલેક્શન છે, જે પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે. તમને બધું કલેક્શન આપણે બતાવશું, તો વિડીયોમાં બના રહેજો. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો આપણી પાસે જોઈ લ્યો તમે, ડોમ્સનું ઘણું બધું કલેક્શન છે, આજે નવું આવી ગયું છે. તમને વિડીયોમાં બતાવશું અલગ અલગ વસ્તુ. તો જુઓ તમે, આપણી ચાલુ કરશું આપણે મોટેથી. જુઓ તમે, આ ડોમ્સની નવી આઇટમ છે, ડોમ્સ સ્કેચ મેક્સ. આ રીતનું એનું પેકેજિંગ છે. હારે હારે આપણે એની પ્રાઇઝ કહેતા જઈશું તમને. અને આ 12 કલરમાં આવશે. આની પ્રાઇસ છે 200 રૂપિયા. જુઓ તમે, આ ડોમ્સનું કલેક્શનમાં MRP 200, Doms sketch max. જુઓ તમે, આ રીતના એના શેડ આવશે. ઉપર જાડો પોઈન્ટ રહેવાનો છે, એટલે ઓછા સમયમાં વધારે રંગ પૂરવા હોય એના માટે આ કામની આઇટમ છે. એક આ ટોપિકમાં આપણી પાસે આ વસ્તુ છે. બીજી જોઈ લો તમે, ડોમ્સની ડ્રોઈંગ પેન્સિલ, જે ચિત્રના શોખીન હોય, આર્ટિસ્ટ હોય, એના માટે આ વસ્તુ છે. આ પણ નવું કલેક્શન છે. એની પ્રાઇસ છે 50 રૂપિયા. જુઓ તમે, અને અલગ અલગ ગ્રેડ આપેલા હોય છે પેન્સિલના, નાની મોટી, બરાબર. જુઓ તમે, આ રીતની પેન્સિલ રહેવાની છે. આ રીતનું એનું પેકેજિંગ છે. પછી આ છે ડોમ્સના પેન્સિલ કલર. જુઓ તમે, આ રીતનું પેકેજિંગ છે એનું. આની પ્રાઇઝ 60 રૂપિયા છે અને 12 કલરમાં આવશે આ. આમાં લોંગ પેન્સિલ રહેવાની છે. જોઈ લો તમે. પછી આપણી પાસે ડોમ્સ આ પણ છે. આ 30 રૂપિયાવાળા કલર છે. આ 12 શેડમાં રહેવાના છે. આમાં પેન્સિલની સાઇઝ નાની આવશે. જુઓ તમે, આમાં સંચો ફ્રી નથી આવતો, 60વાળા પેકેજિંગમાં આવે છે. પછી જુઓ તમે, આ કલર છે ડોમ્સના વેક્સ ક્રિયોન. આની MRP 40 રૂપિયા રહેવાની છે અને 17 કલર આવશે આમાં ટોટલ. મીણિયા કલર કહેવાય આને આપણે ગુજરાતીમાં. આ રીતનું રહેવાનું છે. એમાં આગળ વધી તો ડોમ્સના 30 રૂપિયાવાળા કલર છે, ઓલા 40વાળા હતા. આની સાઇઝ મીડિયમ આવશે. 12 કલરનું રહેવાનું છે આ બોક્સ. જો, મીણિયા કલર છે આ પણ. આ નવી આઇટમ ગ્લિટર કલર કહેવાય આને. 35 રૂપિયા MRPમાં રહેવાના છે. 6 કલર આવશે આમાં ડિફરન્ટ ડિફરન્ટ. જોઈ લ્યો તમે, આ રીતના ડોમ્સ ગ્લિટર. આમાં ગ્લુ હારે જ આવે છે. ડિઝાઇન કરવી હોય તો ડાયરેક્ટ આ કેપ ખોલીને ડિઝાઇન કરી નાખવાની. સુકાય પછી જરી ઝબકાવા લાગે છે. આ એવી વસ્તુ છે.
પછી ધીમે ધીમે આપણે વિડીયોમાં આગળ વાત કરી તો આ છે ડોમ્સનું જો ઇરેઝર. આપણે બોલપેન ટીક ટીક બોલપેન આવે એના જેવું બે એની હારે આવશે એક્સ્ટ્રા ઇરેઝર અને એક આ પેન્સિલ ટાઈપ આવશે. આપણે દબાવતું જવાનું, જેમ જેમ ઇરેઝર ખૂટે એ રીતે પેન્સિલ આવતી જાય. આ 25 રૂપિયાનું આવશે ડોમ્સનું ગ્રુવ. જુઓ તમે, આ રીતનું રહેવાનું છે. અને ચિત્ર દોરતા હોય એના માટે આ કામની આ વસ્તુ છે, મસ્ત છે આ. પછી ડોમ્સના નાના કલર છે મીનિયા. આની એમઆરપી ખાલી 10 રૂપિયા છે. આમાં 10 કલર આવશે, આ નાની સાઈઝ આવશે સાવ. એથી આગળ વધી તો જુઓ તમે, આ છે ડબલ સાઈડ પેન્સિલ, બંને બાજુ અણી આવશે આની. આમાં 6 પેન્સિલ રહેશે અને 60 રૂપિયા એમઆરપી છે એની. જુઓ તમે, જેટલી આપણે વસ્તુ દેખાડી એ બધી ગિફ્ટમાં દેવી હોય તો સારામાં સારી છે. અને હવે દિવાળી છે તો બધાને ઘરમાં રંગોળી અને ચિત્રો અને એવું બધું ચાલુ જ હોય, તો તમે બાળકોને, વિદ્યાર્થીઓને કોઈ પણને આ દઈ શકો અને સારામાં સારી ગિફ્ટની વસ્તુ છે. દિવાળી વખતે બેસતા વર્ષમાં આ વસ્તુ તમે દઈ શકો એવી બધી વસ્તુ છે. હવે જુઓ તમે, આ 6 કલરમાં બ્રશ પેન છે ડોમ્સની. આનો પોઈન્ટ જોઈ લો, આ રીતનો બ્રશ ઘોડે આવે આગળ. પછી આની પ્રાઇસ છે 130 રૂપિયા. ડોમ્સની વસ્તુ થોડીક પ્રીમિયમ આવે છે, મોંઘી હોય છે, પણ વસ્તુ સારામાં સારી હોય છે. આ રીતનું એનું પેકિંગ છે. જો આ ડોમ્સના Brush colour છે, મસ્ત આ પણ છે. હવે વાત કરી જમ્બો oil pestel colour ની. આ વસ્તુ તમે જુઓ, નવીનમાં છે ડોમ્સની, 100 રૂપિયા એમઆરપીમાં આવશે અને આના 12 કલર આવશે આમાં પણ. જુઓ તમે, મસ્ત રહેવાના છે આ કલર પણ. ચોકની ડિઝાઇન છે આમાં, ચોક આવે આપણે બોર્ડમાં લખવાનો એવી રીતના આ કલર હોય છે. જુઓ, હવે છેલ્લે આપણે એકવા cake colour, જે નાનું પેકેજિંગ છે, આમાં મોટું આવે 100 વાળું, 150 વાળું એવા પેકેજિંગ આવે છે. આની એમઆરપી 65 રૂપિયા છે. 12 કલરમાં રહેવાનું છે. આ પણ સારામાં સારું છે અને આમાં એની બોડી પ્લાસ્ટિક હોય છે, આમાં બ્રશ હારે આવે છે, મસ્ત રહેવાનું છે. 130 રૂપિયામાં આ પણ સારામાં સારું છે ડોમ્સનું કલેક્શન. આ બધું લેટેસ્ટ કલેક્શન છે. ડોમ્સ નવું નવું કંઈક ને કંઈક કરતું રહે છે અને મસ્ત રીતે આપણે બધું તમને બતાવ્યું છે. એક વિડીયોમાં આપણે આ બધી વસ્તુનું અનબોક્સિંગ પોસિબલ નથી, એટલે આપણે એને અત્યારે અનબોક્સ નથી કરતા, પણ બધું બતાવી દઈએ છીએ તમને. જુઓ તમે, આ રીતનું બધું કલેક્શન ઘણું બધું છે. અને એક કલેક્શન આપણે ડોમ્સનું જુઓ તમે, જમ્બો ઇરેઝર, આમાં નાની સાઈઝ આવે 5 વાળી અને આ 10 વાળું છે. આની એમઆરપી 10 રૂપિયા છે. આ રીતનું સ્પોર્ટ્સ કાર ઘોડે વ્હીલ રહેવાનું છે ઇરેઝરમાં. જુઓ તમે, અને આમાં નાની સાઈઝ આવે છે 5 વાળી, બરાબર. આ બધું કલેક્શન તમને બતાવી દીધું છે. આમાં નાની સાઈઝ તમને બતાવી દઉં.
બરાબર, આ બધું સારામાં સારું છે. તમે તમારા છોકરાઓને અપાવજો, મજા આવશે તમને. આપણે વાત કરતા હતા આના મિની ઇરેઝર, જુઓ તમે આ રીતનો કલર ચાર્ટ છે. આમાં 4-5 કલર આવે છે. ડોમ્સનું 5 રૂપિયા એમઆરપી હોય છે. આ પણ ઇરેઝર જ છે નાનું. તો આજના વિડીયોમાં તમને મજા આવી હોય તો આપણો વિડીયો તમારા મિત્રોમાં, સગાવાલાઓમાં શેર કરી દેજો. આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણી ઇન્સ્ટાગ્રામ, ફેસબુકની લિંક આપેલી છે. અને તમે સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેશો તો આપણો વિડીયો જ્યારે આવશે ત્યારે નોટિફિકેશન તમને પહેલાં મળી જશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું, ફરી મળીશું આવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.